Hitubha Jadeja, ઓલ ગુજરાત ફેર પ્રાઈઝ શોપ એસોસિએશન મહામંત્રી છું. ખાસ કરીને પહેલી જૂનથી જે એક એસોસિએશન દ્વારા, રાજ્ય કક્ષાના એસોસિએશન દ્વારા, જે જેના પ્રમુખ માનનીય પ્રહલાદભાઈ મોદી છે, એમને હડતાલનું એલાન કરેલું છે. હડતાલનો એમનો મુદ્દો છે કે રાજ્યમાં જે કાર્ડ હોલ્ડરો છે એનું સો ટકા ઈ કેવાયસી નથી થયું. જ્યાં સુધી સો ટકા ઈ કેવાયસી ન થાય ત્યાં સુધી આ લોકોને જથ્થો મેળવવો જોઈએ. આવી માંગણીને લઈ અને માનનીય પ્રહલાદ કાકાએ આ હડતાલની એલાન કરેલું છે. પરંતુ અમારું association, ઓલ ગુજરાત ફેર પ્રાઈઝ શોપ એસોસિએશન એવું માને છે કે આ હડતાલનો જે મુદ્દો છે એ વેપારીઓને સ્પર્શતો નથી અને વેપારીઓના જે મહત્વના મુદ્દા કહી શકાય કે અમારું જે મિનિમમ કમિશન છે એમાં સત્તાણું ટકાની પેલી શરત મૂકેલી છે અને અમારું જે રેગ્યુલર કમિશન એક રૂપિયાના પચાસ પૈસા છે એના ઘણા સમયથી ત્રણ રૂપિયા કમિશન કરવા માટે અમે સરકાર સાથે અમે જદ્દોજહેદ કરીએ છીએ. એ સિવાય અમને જે ઈ પ્રોફાઇલ દ્વારા વેપારીના પોતાના ફિંગરપ્રિન્ટથી લોગિન થાય છે એમાં કોઈક સહાયક મૂકી અને વેપારીઓ માટે એક વધારાનો ઓપ્શન મૂકી શકે. આવા અમારા જે મુખ્ય માંગણીઓ છે, ગોડાઉન ખાતેથી અનાજ ઓછું આવે છે, અનાજ ઉતારવા આવે ત્યારે ટ્રાન્સપોર્ટ કોન્ટ્રાક્ટરના માણસો ખંડણીના રૂપે મજૂરી મજૂરી માગે છે. આવી વિવિધ સમસ્યાઓ, આના સિવાય અમારી બીજી પચાસ સમસ્યાઓ છે. આવી બધી સમસ્યાઓને લઈને અમારે હકીકતમાં સરકાર સાથે જે ચળવળ ચાલે છે, આ બાબતની હડતાલ હોય, આ આ બાબતમાં સરકાર સાથે સંઘર્ષ કરવાનો હોય તો અમારે સંઘર્ષ કરવો જોઈએ એવું અમારું એસોસિએશન માને છે. આ સાથે જે વર્તમાન માસની હું તમને વાત કરું તો છેલ્લે તેર મેના રોજ સરકારે ઈ કેવાયસી વગરના રાશન કાર્ડ ધારકોનું અને એની જનસંખ્યાવાળાનું અનાજ બંધ કરી દીધું છે. તો ગરીબ વર્ગ કે જે લોકો ઈ કેવાયસી વિશે બહુ જાણતા નથી, જેઓના મોબાઈલ આધાર આવે સીડિંગ નથી, આવો જે દબાયેલો અને કચડાયેલો વર્ગ છે એ વર્ગ જ ઈ કેવાયસીમાં બાકી છે. સમગ્ર રાજ્યની અંદર આપણે વાત કરીએ તો સિત્તેર ટકા ઈ કેવાયસી થયેલું છે અને ત્રીસ ટકા ઈ કેવાયસી નથી થયેલું. આ ત્રીસ ટકામાં જે ખૂબ જ નબળો વર્ગ છે, અબુલ છે, અભણ છે, એ રહી ગયો છે. એટલે સાચા એમ કહી શકાય કે સાચા લાભાર્થીઓ ઈ કેવાયસીના ઈ કેવાયસી ન થવાના કારણે અનાજથી વંચિત રહેવાના છે. માટે અમારી આ પણ એક માંગ છે કે આ લોકો ત્રીસ મે બાદ જે લોકો ઈ કેવાયસી કરી આવ્યા છે એનો જૂન મહિના માટે જથ્થો ફાળવવામાં નથી આવ્યો, તો જૂન મહિના માટે એ આવા લાભાર્થીઓ માટેનો જથ્થો પૂરક પરમિટ સ્વરૂપે ફરીથી ફાળવે. અને જૂન મહિનાની જે વિતરણ છે એ મે મહિનામાં કરવાનું હતું, પરંતુ મે મહિનામાં છેલ્લી એકત્રીસ તારીખે આપણા રાજકોટની અંદર ખાસ કહીએ તો લગભગ ત્રીસ ચાલીસ દુકાનદારોને એકત્રીસ તારીખે જે જથ્થો આવ્યો છે, જેના કારણે સરકારશ્રીએ આ જૂન મહિનાની વિતરણની સમય મર્યાદા વધારી અને પાંચ દિવસનું એક્સટેન્શન આપેલું છે. પરંતુ જે લોકોને હજાર હજાર બબે હજાર કાર્ડ છે અને સર્વરના ધંધે હોય, બબે અંતર ફિંગરપ્રિન્ટ લેવા પડતા હોય, આ પાંચ દિવસમાં જૂન માસનું વિતરણ કરવું શક્ય ન હોય. અમારી એ પણ માંગ છે કે જૂન માસનું વિતરણ પહેલી જૂનથી ત્રીસ જૂન સુધી સાથોસાથ ચાલુ રાખે. સરકારશ્રીનો એવો આ વખતે એવી સ્કીમ લઈને આવ્યા છે કે જૂન મહિનાની અંદર જુલાઈ અને ઓગસ્ટ બંને માસનું વિતરણ થાય, પરંતુ એની સાથે સાથે જૂન પણ ત્રીસ જૂન સુધી ચાલુ રહે, જૂનનું વિતરણ પણ ત્રીસ જૂન સુધી ચાલુ રહે, અમારી એવી પણ એક માંગ છે.